મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. 7 દિવસની આ કથા અહીં વિશ્રામ લઈ રહી છે. આંખો છલકાણી બધાની, હૃદય ભરાયા. આ બધાની આંખોમાં પ્રેમના આંસુ છે. કોઈ જન્મનું બાકી હતું સાથે રહેવાનું, તો ઠાકોરજીએ આ કથાના માધ્યમે 7 દિવસ ભેગા કર્યા. આ કથામાં જેણે પણ તન મન ધનથી સેવા કરી એમને, મારા કલાના ઉપાસકો, આ સાઉન્ડ શૂટિંગની ટીમ, આ મંડપ, લાઇટ ડેકોરેશન, જેણે પણ નાનામાં નાની સેવા કરી એ બધાને મારો ભગવાન ઠાકોરજી ખૂબ રાજી રાખે આપ સૌને. બસ બાપાને એટલું કહું કે તમારો પ્રેમ જીવું ત્યાં સુધી આમનામ આપતા રહેજો બધા. મેં પહેલા દિવસે કહ્યું હતું કે મારો અને બાપુનો એક ભાવ આત્મીયતાનો અલગ છે. બસ ઠાકોરજી અમારા આ ભાવને કોઈની નજર ન લાગે. આપ સૌને મારી પ્રાર્થના છે, ઈર્ષા, કોઈના પ્રત્યેનો દ્વેષ, રાગ, આ બધું જ અહીંયા મૂકીને જાજો ગંગાના તીરે. અને ગંગાના એ પ્રવાહમાંથી, આ કથાના પ્રવાહમાંથી પ્રેમની પૂંજી લઈ અને તમારા ઘરે જાજો. તમારા પરિવારની હારે ખૂબ હળી મળીને રહેજો મારા બાપ. કામ ક્રોધ બધું અહીંયા મૂકીને જાજો. કોઈની ઈર્ષા ન કરશો ક્યારેય, કોઈનો દ્વેષ ન કરશો ક્યારેય. આ 7 દિવસની કથામાં કોઈ ક્ષતિ રહી હોય તો ઠાકોરજી ક્ષમા કરજો. છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય ક્યારેય. આપ સૌની વચ્ચેથી વિદાય લેતા આવો. 7 દિવસની કથામાં જો કંઈ ભૂલ થઈ હોય તો ભગવાન પાસે શરણાગતિનો ભાવ સ્વીકારીએ. કેટલા મહિનાઓથી, આમ જોવા જઈએ તો 1 વર્ષથી આ કથાની તૈયારીઓ ચાલતી હતી. ગયા ભાદરવા મહિનામાં જ્યારે અહીંયા કથા હતી ત્યારે આ કથા નક્કી થઈ અને આજે આ શ્રાવણ મહિનો આવી ગયો. 1 વર્ષ પહેલા કથા નક્કી થઈ હતી, આજે કથા પૂરી થઈ ગઈ, ખબર પણ ન રહી.
અને સૌથી મને કહેવું ગમે છે આજે કે આપણા બધા પર ભગવાન બહુ રાજી છે બાપા, ઠાકોરજી રાજી છે. કોઈ મને પૂછે કે તમને કેમ લાગે ઠાકોરજી રાજી છે, તો મને બતાવો કે આ ઉત્તરાખંડમાં આટલો વરસાદ પડ્યો, મારા ઠાકોરે કથામાં ક્યાંય વિઘ્ન નથી આપ્યું. ક્યાંય 7 દિવસની આ કથાને નિર્વિઘ્ન ભગવાન ઠાકોરજીએ સંપન્ન કરાવી છે. કેવલ પ્રભુની કૃપા હોય તો જ આ થાય, આપણું ન ચાલે. આપ સૌ વડીલ માત પિતાઓ આ કથાના માધ્યમથી જીવનને એવું બનાવજો કે તમારા પરિવારમાં ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે. પરિવારની ભાવના આપણા હૃદયમાં ક્યારેય પણ ઓછી ન થાય. આ સંસારમાં સૌથી મોટી કોઈ મૂડી હોય, સૌથી મોટું કોઈ નાણું હોય તો એ પરિવાર છે. પૈસા ગમે તેટલા હોય પણ પરિવાર ન હોય તો પૈસાની કોઈ કિંમત નથી, તમને સુખ નહીં આપે. માટે પરિવારનું નાણું તમારી પાસે એમનેમ અવિરત રહે એના માટેના જીવન જીવજો. આપ સૌનું ભગવાન બધા જ પ્રકારે મંગલ કરે. તમારા બધાયના પિતૃઓને ભગવાન ઠાકોરજી એના ધામમાં વાસ આપે. અહીંયા જેણે પણ પોતાની પોથીઓ નોંધાવી છે પોતાના પિતૃઓના મોક્ષાર્થે, એ બધા પિતૃઓને ભગવાન એનું ધામ આપે. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ઠાકોરજીએ કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે ગીતાજીનું ગાન કર્યું ત્યારે એટલું જ કહ્યું, અર્જુન, સ્વર્ગમાં, બ્રહ્મલોકમાં, કૈલાસમાં ગયેલો પાછો આ ધરતીમાં આવે છે. બ્રહ્મલોકમાં ગયેલો, સ્વર્ગમાં ગયેલો જીવ પાછો આવે છે આ સંસારમાં. પુણ્યનું નાણું પૂરું થાય એટલે પાછું આ ધરતી પર પુણ્ય કમાવા આવવું પડે છે. પણ મારા ધામમાં ગયેલો જીવ ફરી વખત ક્યારે જન્મ નથી પામતો. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. માટે આપ સૌના પિતૃઓને ભગવાન ઠાકોરજી એનું ધામ આપે એવી પ્રાર્થના ભગવાન ભાગવતજીને પ્રાર્થના કરું કે પૂજ્ય બાપાનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને આવા નવા આયોજન ખૂબ હજી એ કરતા રહે. એના માધ્યમથી આપણને આવા આયોજનો મળતા રહે, એના માધ્યમથી ભગવાનની કથા આપણને મળતી રહે, એના માધ્યમથી નિર્માણ થનારા આ બધા જ આશ્રમોમાં આપણને રહેવા જમવાની સગવડતાનું સુખ મળતું રહે. આપણે જ્યારે જ્યારે અહીંયા આવીએ ત્યારે આ આશ્રમોમાં રહેવા માટે આપણને મળે ત્યારે આપણને એમ થાય કે સારું થયું આશ્રમ બનાવ્યા આવા. હે, આવા આશ્રમો થકી આપણને અહીંયા આવવાનું મન થાય અને અહીંયા આવીને આપણે સત્કર્મ કરતા રહીએ. આપ સૌએ 7 દિવસની કથા આપણને ઠાકોરજીએ સાંભળવાનો અવસર આપ્યો. આજે કથા વિશ્રામ થાય છે. વિશ્રામના સમયે એટલું જ કહીશ કે તમારા બધાયનું ખૂબ મંગલ થાયની કામનાઓ મેં કરી. તમે બધાએ જો મારા માટે માગી શકો તો એટલું ઠાકોરજીને પ્રાર્થના કરજો કે હું જીવું ત્યાં સુધી ભગવાન ભાગવતની સેવા કરતો રહું. ઠાકોરજીની ભાગવતની સેવા કરવાનો અવસર ઠાકોરજી આપે. અને બીજું માગી શકો તો એટલું માગજો કે હું જીવું ત્યાં સુધી તમારા બધા સાથેનો સંબંધ મારો આમનામ જળવાયેલો રહે. ક્યારેક હું મારા આ કથાના ક્ષેત્રમાં ક્યારેક હું તમને યાદ ન કરી શક્યો હોઉં, ક્યારેક તમારી સાથે વાતચીત ન થઈ હોય, તો તમે બધા જ પોતાનો જાણી અને ક્યારેક મને મળી પણ લેજો, ક્યારેક ક્યારેક મને ફોનથી યાદ પણ કરજો. કારણ આપણે બધા એકબીજાના છીએ. આ સંસારમાં કોઈ કોઈના હોતા નથી, કારણ કે જ્યારે શ્વાસ વયો જાય પછી બધા પારકા થઈ જાય છે. પણ જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી આપણે બધાના છીએ. એટલા માટે આપણે સૌ પોતપોતાના એ ફરજોનું પાલન કરતા કરતા આપણે બધાના સંબંધો નિભાવતા રહીએ એવી પ્રાર્થના સાથે આપ સૌની વચ્ચેથી વિદાય લેતા ગમતું, કારણ કે 7 દિવસ આનંદ કર્યો છે અહીંયા, અને આનંદ મૂકીને જાવો કોઈને ગમતો નથી. પણ આ તો એક માળો છે. દીકરીને સાસરે જવું ન ગમે બાપના ઘરેથી, આ જીવને આ ખોળિયું મૂકીને જવું ન ગમે, પણ શું થાય, જવું તો પડે જ, ચાલે નહીં. આ તો સંસારનું ચક્ર છે. આજે ભેગા તો કાલે જુદા, આજે જુદા તો કાલે ભેગા થશું પાછા. પણ આપ સૌની વચ્ચેથી વિદાય લેતા સમયે બે પંક્તિઓ આપ સૌ માટે. પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા.
હો કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુનારે, અંતર્ય મારા સુનારે.
યાદ તમારી અમને આવશે, અંતર્ય મારા સુનારે, અંતર્ય મારા સુનારે.
હો હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
સબસે ઊંચી પ્રેમ સગાઈ, વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો રે.
સબસે ઊંચી પ્રેમ સગાઈ, વાણી થંભી જાજો રે, વાણી થંભી જાજો રે.
ઓ અજ્ઞાનીઓ આ ક્યાંથી સમજે મસ્તી રુદન આ વેળાની, મસ્તી રુદન આ વેળાની.
મુજ દ્વારે ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
ઓ વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો.
તો બાપ, 7 દિવસની આ કથા અહીં વિશ્રામ લઈ રહી છે. આંખો છલકાણી બધાની, હૃદય ભરાયા, આ બધાની આંખોમાં પ્રેમના આંસુ છે. કોઈ જન્મનું બાકી હતું સાથે રહેવાનું, તો ઠાકોરજીએ આ કથાના માધ્યમે 7 દિવસ ભેગા કર્યા. આ કથામાં જેણે પણ તન મન ધનથી સેવા કરી એમને મારા કલાના ઉપાસકો, આ સાઉન્ડ શૂટિંગની ટીમ, આ મંડપ, લાઇટ ડેકોરેશન, જેણે પણ નાનામાં નાની સેવા કરી એ બધાને મારો ભગવાન ઠાકોરજી ખૂબ રાજી રાખે આપ સૌને. બસ બાપાને એટલું કહું કે તમારો પ્રેમ જીવું ત્યાં સુધી આમનામ આપતા રહેજો બધા. મેં પહેલા દિવસે કહ્યું હતું કે મારો અને બાપુનો એક ભાવ આત્મીયતાનો અલગ છે. બસ ઠાકોરજી અમારા આ ભાવને કોઈની નજર ન લાગે. આપ સૌને મારી પ્રાર્થના છે, ઈર્ષા, કોઈના પ્રત્યેનો દ્વેષ, રાગ, આ બધું જ અહીંયા મૂકીને જાજો ગંગાના તીરે. અને ગંગાના એ પ્રવાહમાંથી, આ કથાના પ્રવાહમાંથી પ્રેમની પૂંજી લઈ અને તમારા ઘરે જાજો. તમારા પરિવારની હારે ખૂબ હળી મળીને રહેજો મારા બાપ. કામ ક્રોધ બધું અહીંયા મૂકીને જાજો. કોઈની ઈર્ષા ન કરશો ક્યારેય, કોઈનો દ્વેષ ન કરશો ક્યારેય. આ 7 દિવસની કથામાં કોઈ ક્ષતિ રહી હોય તો ઠાકોરજી ક્ષમા કરજો. છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય ક્યારેય.
આપ સૌની વચ્ચેથી વિદાય લેતા આવો. 7 દિવસની કથામાં જો કઈ ભૂલ થઈ હોય તો ભગવાન પાસે શરણાગતિનો ભાવ સ્વીકારીએ. બે હાથ આકાશ તરફ ફેલાવી અને 3 વખત આપ સૌ મારી સાથે નાદ કરજો. શ્રી હરયે નમઃ. શ્રી હરયે નમઃ. શ્રી હરયે નમઃ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાत् કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. ઇત્યેષા વાङ्મયી પૂજા શ્રીમચ્છંકર પાદયો અર્પિતા તેન દેવેશ પ્રિયતા મે સદા શિવ. અચ્યુતમ કેશવમ શ્રીરામનારાયણમ કૃષ્ણદામોદરમ શ્રીવાસુદેવમ હરિમ શ્રીધરમ માધવમ શ્રીગોપિકાવલ્લભમ શ્રીજાનકીનાયકમ શ્રીરામચંદ્રમ ભજે, રામચંદ્રમ ભજે, રામચંદ્રમ ભજે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. बाप, आज की कथा यहाँ पर विश्राम लेती है। 7 दिनों की, 7 दिनों की कथा का पुण्य भगवान ठाकुर जी के श्री चरणारविंद में सादर समर्पित करने के साथ आज की इस अंतिम क्षत्र की अंतिम घड़ी के लिए अपनी इस वक्त को पावन पवित्र करने के लिए इस राज्य के कैबिनेट मंत्री श्री लक्ष्मीदास सिंह, उत्तर प्रदेश, यूपी से, हाँ माफ करिए, यूपी से उत्तर प्रदेश लिखा है इसमें, हाँ ओ प्रधान श्री श्रीमती गीतांजलि जखमोला जी भी उपस्थित है। जो सारे राजपीठ यहाँ पर उपस्थित है उन सभी का कुछ क्षण के लिए आप बैठ जाइए, कुछ क्षण के लिए बैठ जाइए, कुछ क्षण के लिए, हाँ हाँ, कुछ क्षण। जितने भी राजपीठ के वक्ता यहाँ पर उपस्थित है, जो इस संसार की सेवा के लिए भगवान ने उसको चुना है, उन सभी को भी हम व्यासपीठ से आपका आदर करते हैं, आपका भाव स्वीकार करते हैं। आप सभी को भी हम आशीर्वाद प्रदान करते हैं, साधुवाद देते हैं कि आप समाज की यूं ही सेवा करते रहो और समाज का प्रेम आपको यूं ही मिलता रहे। तो आज की कथा यहाँ पर विश्राम करने તમારા બધા માટે એટલું જ કહીશ, જાવું નથી છતાં જીવન લઈ જાય છે, અને તમને બધાને આવજો કહેતા મારું દિલ અચકાય છે. જાવું નથી છતાં જીવન લઈ જાય છે અને આવજો કહેતા દિલ અચકાય છે. હે માતાઓ, વડીલો, સંતો, મળ્યા ન મળ્યા પ્રણામ આપ સૌને છેવટના કર્યા, પ્રણામ આપ સૌને છેવટના કર્યા. એ જ ભાવ સાથે ભગવાન ભાગવતજીના ચરણોમાં, મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં, જીવ માત્રના હૃદયમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, સદદેવીદાસ, રાધે રાધે. જીવો ત્યાં સુધી તમારા ચહેરા ઉપર ઠાકોરજી ખૂબ આનંદ રાખે એવી ભગવાનને પ્રાર્થના સાથે જય હિન્દ, ભારત માતા કી જય, હરિઓમ તત્સત.